અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર. આજે આપણે સંસ્કારી નગરી બરોડામાં આવ્યા છીએ. બરોડામાં બે વિશિષ્ટ મહાનુભાવો, આમ તો સિનિયર સિટીઝન છે, ભટ્ટ સાહેબ અને જોશી સાહેબ.
જોશી સાહેબ.
આ બંને મહાનુભાવો એવા છે કે ગુજરાતીમાં કહેવત છે, ગાંઠનું ખર્ચી અને તીરથ કરવાનો. એ સમાજમાં જે કોઈ સારું કાર્ય કરતું હોય એનું સન્માન કરે છે. અમારી સંસ્થા અસ્મિતા અભિવાદન સમિતિ પણ આ કાર્ય કરે છે, પરંતુ આપનું જે કાર્ય જોઈ અમને ખરેખર બહુ અત્યંત આનંદ થયો. 77 વર્ષ અને 62 વર્ષના બંને યુવાનને શરમાવે એવી સ્ફૂર્તિથી કાર્ય કરી રહ્યા છે. એમને સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવીએ છીએ અને એમનું જે અહીંયા આ ઓફિસમાં આવ્યા અને એમની બેનની સ્ફૂર્તિ જોઈ અને ખરેખર આનંદ થયો. 17 વર્ષના યુવાનની જેમ આ સતત કાર્યશીલ છે. સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સિદ્ધિના સોપાન સર કરે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. આજે આપણી વચ્ચે જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટના સંસ્થાપક મનુભાઈ જોશી ઉર્ફે મનુભાઈ મહારાજ ઉપસ્થિત છે. આર્ય સમાજ નડિયાદના ટ્રસ્ટી શ્રી અનુભાઈ પટેલ ઉપસ્થિત છે અને હું અસ્મિતા અભિવાદન સમિતિ નડિયાદ તરફથી ગૌતમ બ્રહ્મભટ્ટ, આ ત્રણેય સંસ્થાઓ વતી આપનું સન્માન કરતા અમે ખરેખર આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ, આપનું સ્વાસ્થ્ય સારું રહે અને આપની જે દીર્ઘકાલીન સેવાઓ છે એ સતત અવિરતપણે ચાલુ રહે એવી પ્રાર્થના. આભાર.